ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીમાં નવા ચહેરાઓ અને નવા યુવા નેતાઓ એ ધીરે ધીરે આગળ વધી રહ્યા છે. એક તરફ જોઈ શકાય છે કે સરકારની અંદર સરકારનું મહત્વનું ખાતું એ રાજ્યના ગૃહમંત્રી એ હર્ષ સંઘવી પાસે છે, જે એક યુવા નેતા છે અને તેમને જ્યારે ગૃહ વિભાગના મંત્રી બન્યા હતા પહેલી વખત, ત્યારે એ ઇતિહાસ રચાયો હતો કે સૌથી નાની વયે એ રાજ્યના ગૃહમંત્રી બનવું. જો કે ત્યારબાદ અનેક એવા ધારાસભ્યોના પણ નામ આવ્યા કે નાની ઉંમરે ધારાસભ્ય બન્યા, યુવા નેતા બન્યા અને જે રાજકીય પાર્ટીની અંદર વર્ષોથી એટલે કે ભારતીય જનતા પાર્ટીની સાથે કાર્યકર્તા તરીકે જોડાયા, વિદ્યાર્થી પાંખની અંદર પણ તેઓ રહ્યા અને ત્યારબાદ તેઓ સીધી રીતે સક્રિય રાજકીય રાજનીતિમાં પણ આવ્યા અને ત્યારબાદ તે યુવા નેતાઓનું કદ ધીરે ધીરે વધતું ગયું. જે રીતે યુવા નેતાઓના કદ ધીરે ધીરે વધતા હોય છે તે રીતે એ યુવા નેતાને બદનામ કરવાનું કાવતરું એ વારંવાર રચાતું હોય છે. હું વાત કરી રહ્યો છું અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાની. કૌશિક વેકરિયાને બદનામ કરવા માટેનું એક એવું કાવતરું રચવામાં આવ્યું કે અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખ કિશોર કાનપરિયાના લેટર હેડનો દુરુપયોગ કરી અને ભારતીય જનતા પાર્ટીના અમરેલી જિલ્લાના જ પૂર્વ યુવા મોરચાના પ્રમુખ મનીષ વઘાસિયાએ એક એવું ષડયંત્ર રચ્યું અને ષડયંત્રની અંદર મહત્વની વાતો એવા એવા આક્ષેપો કરતા શબ્દો જે છે તે લખવામાં આવ્યા કે અમરેલીનું રાજકારણ તો ઠીક છે, પરંતુ એ ચર્ચા છેક દિલ્હી સુધી પહોંચી. હું આ વાત જે કરી રહ્યો છું તે 2 દિવસ પૂર્વની છે. 27 તારીખે વહેલી સવારે 9:30 વાગ્યાની આસપાસ સોશિયલ મીડિયાની અંદર અમરેલી જિલ્લાના એ સોશિયલ મીડિયા ગ્રુપની અંદર એક લેટરો વાયરલ થવા લાગ્યો હતો અને લેટર હતો કિશોર કાનપરિયા, કે જે અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખ છે. આ લેટરની અંદર મહત્વની વાતો એ પણ લખવામાં આવી હતી કે અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાએ અમરેલી જિલ્લા પોલીસ પાસેથી દર મહિને 40 લાખ રૂપિયાનો હપ્તો લે છે. અમરેલી જિલ્લાની અંદર કોઈ પણ નેતાને એ કામ નથી કરવા દેતા, એ પોતાને જે ધાર્યું હોય તે પ્રમાણે કામ કરે છે. આવા અનેક એવા આક્ષેપો લગાવવામાં આવ્યા. જો કે આખા આક્ષેપોના ષડયંત્રની પાછળ કિશોર કાનપરિયાએ એવું કહ્યું કે મને જાણ જ નથી કે આ લેટર કોણે લખ્યો છે. જો કે લેટર એ સોશિયલ મીડિયામાં વાયરલ થતાની સાથે તેના પડઘા એ ગુજરાત ભાજપના કમલમ એટલે કે ગાંધીનગર ખાતે પડ્યા અને ગાંધીનગરથી એ તાત્કાલિક એ કિશોર કાનપરિયાને જાણ કરવામાં આવી કે તમે સીધા જ અમરેલી જિલ્લા પોલીસ વડાને મળો અને આ મામલે ફરિયાદ દાખલ કરો. જો કે કિશોર કાનપરિયાએ આ મામલે ફરિયાદ પણ દાખલ કરી, પરંતુ ફરિયાદ દાખલ કરતાની સાથે જ એક એવો ઘટસ્ફોટ થયો કે અમરેલી સહિત ગુજરાત ભાજપની અંદર હડકંપ મચ્યો. કૌશિક વેકરિયાને બદનામ કરવા પાછળનું કાવતરું અન્ય કોઈ નહીં, પરંતુ ખુદ એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ જ રચ્યું હતું. અને કોણ હતું? તો કે અમરેલી જિલ્લાની અંદર પૂર્વ યુવા મોરચાના પ્રમુખ મનીષ વઘાસિયા અને તેની સાથે અમરેલીના એક નાના એવા ગામના સરપંચ હતા.
મહત્વની બાબત એ પણ આ વાતની અંદર ખુલાસો થઈ રહ્યો છે કે આ તમામ લોકોની સાથે આખા ષડયંત્રની અંદર કુલ 4 લોકો હતા, પરંતુ આ 4 લોકોની સાથે સાથે એક મહિલા પણ હતી. શું એ મહિલાનો આખી આ ઘટનાની અંદર રોલ હતો? આ મહિલાની સાથે સાથે અન્ય 3 વ્યક્તિઓને આગળ કરીને આખા આ ગેમની અંદર પાછળ બેઠા બેઠા કોને પ્લાન કર્યો ને એ એક ચર્ચાનો વિષય છે. સૌપ્રથમ તો જ્યારે આ 27 તારીખે આ લેટર વાયરલ થયો તો લેટરની ઉપર જે તારીખ મારેલી હતી એ તારીખ એ 24 તારીખની હતી, એટલે કે 3 દિવસ પહેલા એ લેટર લખાયો. એ લેટર ક્યાં લખાયો, કઈ જગ્યાએ એનું પ્રિન્ટ આઉટ થયું અથવા તો કઈ જગ્યાએ એની ડોક્યુમેન્ટ ફાઇલ બનાવવામાં આવી અને કયા માધ્યમથી એ સૌથી પહેલો લેટર જે છે તે વાયરલ થયો. હવે તે દિશાની અંદર અમરેલી પોલીસ અને સાયબર ક્રાઇમની ટીમ એ તપાસ કરી રહી છે. પરંતુ મહત્વની વાત એ કે આ 4 વ્યક્તિઓ જે છે તેમની એ પ્રકારે અલગ અલગ રાખીને અમરેલી જિલ્લા પોલીસ વડા સંજય ખરાતે ખુદ પૂછપરછ કરી રહ્યા છે કે કૌશિક વેકરિયાને બદનામ કરવા પાછળનું કાવતરું એ કોણે રચ્યું હતું. ભારતીય જનતા પાર્ટીના અમરેલીની અંદરથી કોણ વિભીષણ બન્યું અને વિભીષણ બનીને કોણે આખી વાતો ફેલાવી કે કૌશિક વેકરિયા એ અમરેલી જિલ્લા માટે હાનિકારક છે. કૌશિક વેકરિયાનો રાજકીય ગ્રોથ જે ધીરે ધીરે વધી રહ્યો છે એ અટકાવવા કોણ માગે છે? અમરેલી જિલ્લાના યુવા નેતા તરીકે કૌશિક વેકરિયા આવ્યા અને કૌશિક વેકરિયા જ્યારથી અમરેલી જિલ્લાની અંદર આવ્યા, જો કે આમ તો એ અમરેલી જિલ્લો એ કોંગ્રેસનો ગઢ માનવામાં આવતો હતો. પરેશ ધાનાણી જોઈ લો, પ્રતાપ દુધાત છે, વીરજી ઠુમ્મર છે, જેની ઠુમ્મર છે, આ તમામ એ રાજકીય આગેવાનો કોંગ્રેસ પક્ષ પાસે હતું અને અમરેલી જિલ્લો જે છે એની અંદર પકડ એ કોંગ્રેસની હતી. પરંતુ ગત વિધાનસભા 2022ની અંદર જે ભારતીય જનતા પાર્ટીએ ઝંડો ગાડી દીધો કે 156 સીટો જે જીતીને આવી, એ સીટો જીતતાની સાથે જ ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસના ગઢને પણ નિસ્ત નાબૂદ કર્યો હતો અને નિસ્ત નાબૂદ કરવાની અંદર અમરેલીની અંદર કૌશિક વેકરિયાની જીત થઈ હતી અને જ્યારથી કૌશિક વેકરિયાની જીત થઈ હતી ત્યારથી એ ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ એકાદા જૂથની અંદર ધીરે ધીરે તણખલું એ નીકળતું હતું. પરંતુ આ તણખલાનો વિરોધ કોણ કરી રહ્યું છે, આખા આ મામલાને સળગાવી કોણ રહ્યું છે તેને લઈને સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. જો કે આ તમામ સવાલોની વચ્ચે હવે અમરેલી જિલ્લાનું એક પ્રતિનિધિ મંડળ, એ 100 કરતાં વધારે સભ્યોનું પ્રતિનિધિ મંડળ હશે, અલગ અલગ ગામોના સરપંચો હશે, એ અલગ અલગ મંડળોના પ્રમુખ હશે, મહામંત્રી હશે. ખુદ અમરેલી જિલ્લાના પ્રમુખની સાથે સાથે જે તાલુકા પંચાયતના પ્રમુખ કિશોર કાનપરિયાનો લેટરનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, આ તમામ લોકો સીઆર પાટીલની સાથે મુલાકાત કરશે. સીઆર પાટીલને મુલાકાત કરીને અમરેલી જિલ્લાનું આખું એ રાજકારણ સમજાવશે, આખું એ રાજકારણની માહિતી આપશે કે અમરેલી જિલ્લાની અંદર છેલ્લા કેટલાક મહિનાથી, છેલ્લા કેટલાક વર્ષોથી આ પ્રકારનું રાજકારણ થઈ ચૂક્યું છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને જ બદનામ કરવાનું કાવતરું એ ભાજપના નેતાઓ કરી રહ્યા છે. એટલે સીધી વાત એ છે કે જે પ્રકારે ગુજરાતના અલગ અલગ રાજ્યોની અંદર ભારતીય જનતા પાર્ટીની અંદર જૂથો જોવા મળે છે, એ જ પ્રકારે હવે અમરેલી જિલ્લાની અંદર પણ એક જૂથ નવું સક્રિય થઈ ચૂક્યું છે. જ્યારથી જ અમરેલીની અંદર આખી ચૂંટણીની શરૂઆત થઈ, વિધાનસભા 2022ની ત્યારથી અલગ અલગ જૂથો થયા હતા અને જૂથોને લઈને જ અલગ અલગ જૂથ બન્યા છે અને જૂથ હજુ પણ સક્રિય હોય તેવું લાગી રહ્યું છે. આપનું શું માનવું છે અમારા અહેવાલને લઈને, અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરજો, શેર કરજો અને આવીને આવી જ રસપ્રદ પોલિટિક્સ વાતો જાણવા માટે અમારી ચેનલને આજે જ સબસ્ક્રાઇબ કરજો, ભૂલતા નહીં. નમસ્કાર.